હર હર મહાદેવ. આવો મિત્રો, પધારો, સ્વાગત છે તમારું મારી લાઈવમાં. તો આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ શ્રી રામચંદ્રજીની કથા. શ્રી રામચંદ્રજીનો શ્યામ શરીર સ્વભાવથી જ સુંદર છે અને તેમની શોભા કરોડો કામદેવને લજાવનારી છે. અળતાયુક્ત ચરણકમળ ઘણા જ રમણીય લાગે છે, જેના પર મુનિઓના મનરૂપ ભમરા સદા છવાયેલા રહે છે. પવિત્ર અને મનોહર પીળું ધોતિયું એટલે કે પીતાંબર પ્રાતઃકાળના સૂર્ય અને વીજળીની જ્યોતિને હરી લે છે. કેડમાં સુંદર ઘૂઘરીઓ વાગે છે. મનોહર કંદોરો કટિસૂત્ર છે. વિશાળ ભુજાઓમાં સુંદર આભૂષણ છે, સુશોભિત છે. પીળી જનોઈ મહાન શોભા આપી રહી છે. હાથની વીંટી ચિત્તને ચોરી લે છે. વિવાહના સર્વે સાજ સજેલા છે, તેઓ શોભા પામી રહ્યા છે. પહોળી છાતી પર, હૃદય પર પહેરવાના સુંદર આભૂષણ છે. પીળું ઉપરણું એટલે કે દુપટ્ટો જનોઈની જેમ શોભિત છે, જેના બંને છેડાઓ ઉપર મણીઓ અને મોતી ટાંક્યા છે. કમળના જેવા સુંદર નેત્રો છે. કાનોમાં સુંદર કુંડળો છે અને મુખ તો સકળ સુંદરનો ભંડાર છે. સુંદર ભ્રુકુટી અને મનોહર નાસિકા અને લલાટ પર તિલક તો સુંદરતાનું ઘર છે. મંગળમય અને મોતી અને મણિ ગૂંથેલો મનોહર મુગટ માથા ઉપર શોભી રહ્યો છે. સુંદર મુકુટમાં બહુમૂલ્ય મણીઓ ગૂંથેલા છે અને બધા અંગો ચિત્તને ચોરી લે છે. નગરની બધી જ સ્ત્રીઓ અને દેવસુંદરીઓ વરરાજાને જોઈને તરણા તોડી રહી છે કે તેમની નજર ઉતારી રહી છે અને મણિ, વસ્ત્ર અને આભૂષણ ન્યોછાવર કરી રહી છે, આરતી ઉતારી રહી છે અને મંગળ ગીત ગાઈ રહી છે. દેવતા ફૂલ વરસાવી રહ્યા છે અને સૂત, માગધ તથા પાઠ સુયશ સંભળાવી રહ્યા છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ સુખ પામીને કુમારો અને કુમારીઓને ગોત્રેજના સ્થાને લાવી અને અત્યંત પ્રેમથી મંગળ ગીતો ગાઈ ગાઈને લૌકિક રીતિઓ કરવા લાગી. પાર્વતીજી રામચંદ્રજીને કોળિયા ભરાવતા શીખવાડે છે અને સરસ્વતીજી સીતાજીને શીખવાડે છે. રાણીમા હાસ્ય વિલાસના આનંદમાં લીન છે.
અને શ્રી રામચંદ્રજી અને સીતાજીને જોઈ જોઈને સર્વે જન્મનું પરમ ફળ પ્રાપ્ત કરી રહ્યા છે. પોતાના હાથમાં મણીઓના સુંદર રૂપના ભંડાર શ્રી રામચંદ્રજીના પડછાયા દેખાઈ રહ્યા છે. આ જોઈને જાનકીજી દર્શનમાં વિયોગ થવાના ભયે બહુરૂપી લતાને અને દ્રષ્ટિને ફેરવતા ફેરવતા નથી. સમયના હાસ્ય, ખેલ અને વિનોદને આનંદ અને પ્રેમ કહી નથી શકાતો, તેની સખીઓ જ જાણે છે. ત્યાર પછી વરકન્યાઓ બધી સુંદર સખીઓ જાનિવાસે લઈ ચાલી. તે સમયે નગર અને આકાશમાં જ્યાં સાંભળો ત્યાં આશીર્વાદનો ધ્વનિ સંભળાઈ રહ્યો છે અને મહાન આનંદો છવાઈ રહ્યા છે. બધાએ પ્રસન્ન મનથી કહ્યું કે સુંદર ચારેય જોડીઓ ચિરંજીવી થાઓ. યોગીરાજ, સિદ્ધ મુનીશ્વર અને દેવતાઓએ પ્રભુ શ્રીરામચંદ્રજીને જોઈને દુંદુભી વગાડી અને હર્ષિત થઈને ફૂલોની વર્ષા કરતા થયા. જય હો, જય હો, જય હો કહેતા હતા તેઓ પોતપોતાના લોકોએ ચાલ્યા, પોતપોતાના ઘરે ચાલ્યા. ત્યારે સર્વે ચારેય રાજકુમારો વધુઓ સહિત પિતાજીની પાસે આવ્યા અને એવું જ જણાતું હતું કે જાણે શોભા, મંગળ અને આનંદથી ભરાઈને જાનિવાસો ઉભરાઈ ગયો છે. પછી અનેક પ્રકારની રસોઈ બની. જનકજીએ જાનૈયાઓને તેડાવી લીધા અને રાજા દશરથજીએ પુત્રો સહિત ગમન કર્યું. અનુપમ વસ્ત્રોમાં પાંગરણ પથરાતા જાય છે. આદરની સાથે સર્વેના ચરણ ધોયા અને સર્વેને યથાયોગ્ય આસનો પર બેસાડ્યા. પછી જનકજીએ અવધપતિ દશરથજીના ચરણ ધોયા. તેમના શીલ અને સ્નેહનું વર્ણન નથી કરી શકાતું. પછી શ્રી રામચંદ્રજીના ચરણ કમળોને ધોયા અને શ્રી શિવજીના હૃદય કમળમાં છુપાયેલા, જે શ્રી શિવજીના હૃદય કમળમાં છુપાયેલા રહે છે. ત્રણેય ભાઈઓના શ્રી રામચંદ્રજીની સમાન જાણી અને જનકજીએ તેમના પણ ચરણ સ્વહસ્તે ધોયા. રાજા જનકજીએ બધાના ઉચિત આસન આપ્યા અને બધા પીરસનારાઓને બોલાવ્યા. આદર સાથે પતરાળા મંડાવા લાગ્યા અને મણીઓના પાંદડામાં સોનાની સળી લગાવીને બનાવવામાં આવ્યા હતા. ચતુર અને વિનયી રસોઈયા સુંદર, સ્વાદિષ્ટ અને પવિત્ર દાળ-ભાત અને ગાયનું સુગંધિત ઘી ક્ષણવારમાં બધાની સામે પીરસી ગયા. બધા લોકો પંચકોશ કરી અને ભોજન કરવા લાગ્યા. ફટાણાં સાંભળી તેઓ અત્યંત પ્રેમમગ્ન થઈ ગયા અને અનેક પ્રકારના, અનેક જાતના અમૃત સમાન સ્વાદિષ્ટ પકવાન પીરસાયા, જેના વખાણ નથી થઈ શકતા. ચતુર રસોઈયા અનેક પ્રકારના વ્યંજન પીરસવા લાગ્યા અને તેમના નામ કોણ જાણે છે? ચાર પ્રકારના ચર્વ્ય, ચૌષ્ય, લેહ્ય, પેય અર્થાત ચાવીને, ચૂસીને, ચાટીને અને પીને ખાવા યોગ્ય ભોજનની વિધિ કહેવાય છે, જેમાંથી એક એક વિધિ એટલા પદાર્થ બન્યા હતા કે જેમનું વર્ણન થઈ શકતું નથી. એટલી જાતના રસોઈ બનાવેલી છે રસોઈયાએ. છએ રસોના ઘણી જાતના સુંદર સ્વાદિષ્ટ વ્યંજન અને એક એક રસના અગણિત પ્રકારના બન્યા છે. ભોજન કરતી વેળા પુરુષ અને સ્ત્રીઓના નામ લઈ લઈને સ્ત્રીઓ મધુર સ્વરે ફટાણા ગાઈ રહી છે. સમયોજિત ફટાણા શોભિત થઈ રહ્યા છે અને સાંભળીને સમાજ સહિત દશરથજી, રાજા દશરથજી હસી રહ્યા છે. અને આ રીતે સર્વેએ ભોજન કર્યું. તે પછી બધાને આદર સહિત આચમન આપવામાં આવ્યું. પછી પાન આપીને જનકજીએ સમાજ સહિત દશરથજીનું પૂજન કર્યું અને બધા રાજાઓના શિરોમણી ચક્રવર્તી શ્રી દશરથજીએ પ્રસન્ન થઈને છાનીવાસે ચાલ્યા. જનકપુરમાં નિત નવા મંગળ થઈ રહ્યા છે અને દિવસ અને રાત પણ સમાન વીતી જાય છે. દિવસ અને રાત એક પળની જેમ વીતી જાય છે. વહેલી પરોઢે રાજાઓના મુકટમણિ દશરથજી જાગ્યા. મુકટમણિ દશરથજી જાગ્યા અને યાચક તેમના ગુણસમૂહનું ગાન કરવા લાગ્યા. ચારેય કુમારોને સુંદર વધુઓ સહિત જોઈને એમના મનમાં જે આનંદ છે તે કેવી રીતે કહી શકાય? તે પ્રાતઃ કર્મ કરી અને ગુરુ વશિષ્ઠની પાસે ગયા, જેમના મનમાં મહાન આનંદ અને પ્રેમ ભર્યો છે. રાજા પ્રણામ અને પૂજન કરીને પછી હાથ જોડીને અમૃતમાં તરબોળ થયેલી વાણી બોલ્યા કે હે મુનિરાજ, સાંભળો. આપની કૃપાથી આજે હું પૂર્ણકામ થયો. હે સ્વામી, હવે બધા બ્રાહ્મણોને બોલાવી એમને સર્વે પ્રકારે ઘરેણાં કપડાથી શણગારેલી ગાયો આપો. અને આ સાંભળી ગુરુજીએ રાજાની પ્રશંસા કરી અને પછી મુનિગણોને તેડવા મેલ્યા.
ત્યારે વામદેવ, દેવર્ષિ નારદ અને વાલ્મીકીજી, જાબાલી અને વિશ્વામિત્ર આદિ તપસ્વી શ્રેષ્ઠ મુનિઓના સમૂહે સમૂહ આવ્યા અને રાજાએ બધાને દંડવત પ્રણામ કર્યા અને પ્રેમ સહિત પૂજન કરી અને ઉત્તમ આસન આપ્યા. 4 લાખ ઉત્તમ ગાયો મંગાવી, જે કામધેનુ જેવા જ ઉત્તમ સ્વભાવવાળી અને સોહામણી હતી. જે બધી સારી રીતે ઘરેણાં કપડેથી શણગારી રાજાએ પ્રસન્ન થઈને ભૂદેવ બ્રાહ્મણોને આપી. રાજા અનેક રીતે વિનંતી કરી રહ્યા છે કે જગતમાં મેં આજે જે જીવનનો લાભ મેળવ્યો છે. બ્રાહ્મણોથી આશીર્વાદ પામીને રાજા આનંદિત થયા. પછી યાચકોના સમૂહને બોલાવી લીધા અને બધાને તેમની રુચિ પૂછીને સોનું, વસ્ત્ર, મણિ, ઘોડા, હાથી અને રથ જેણે જે ઈચ્છ્યું તે સૂર્યકુળ અને આનંદિત કરનારા દશરથજીએ આપ્યા. તે સર્વે ગુણાનુવાદ ગાતા અને સૂર્યકુળના સ્વામીનો જય હો કહેતા ચાલ્યા. શ્રી રામચંદ્રજીનો વિવાહોત્સવ થયો, જેને સહસ્ત્ર મુખે છે તે શેષજી પણ તેનું વર્ણન નથી કરી શકતા. વારંવાર વિશ્વામિત્રજીના ચરણોમાં માથું નમાવીને રાજા કહે છે કે હે મુનિરાજ, આ સર્વે સુખ આપના કૃપા કટાક્ષનો પ્રસાદ છે. રાજા દશરથજી જનકજીના સ્નેહ, શીલ અને કરણી અને ઐશ્વર્યની બધી રીતે પ્રશંસા કરે અને પ્રતિદિન સવારે ઉઠીને અયોધ્યા નરેશ વિદાય માંગે, પણ જનકજી એમને પ્રેમથી રોકી લે. અને આદર નિત્ય નવો વધતો જાય છે. રોજ રોજ હજારો રીતે મહેમાનગતિ થાય છે અને નગરમાં નિત્ય નવો આનંદ અને ઉત્સાહ રહે છે. દશરથજીનું જવું કોઈને પણ નથી ગમતું. આ રીતે ઘણા દિવસ વીતી ગયા, જાણે જાનૈયા સ્નેહના દોરડે બંધાઈ ગયા છે. ત્યારે વિશ્વામિત્રજી અને શતાનંદજીએ જઈને રાજા જનકને સમજાવીને કહ્યું કે જોકે આપ સ્નેહને વશ નથી તેમને છોડતા નથી અને તો પણ હવે દશરથજીને આજ્ઞા આપો. હે નાથ, ઘણું સારું કહીને જનકજીએ મંત્રીઓને તેડાવ્યા અને જય જીવ કહીને મસ્તક નમાવ્યું. તેઓ આવ્યા અને મસ્તક નમાવ્યું. જનકજીએ કહ્યું કે અયોધ્યાનાથ જવા ઈચ્છે છે, અંદર રાણીવાસમાં જાણ કરી દો. આ સાંભળી મંત્રી, બ્રાહ્મણ અને સભાસદ અને રાજા જનક પણ બધા પ્રેમને વશ થઈ ગયા.
જનકપુરવાસીઓએ સાંભળ્યું કે જાન હવે જશે તો તે વ્યાકુળ થઈ ગયા. એકબીજાને વાત પૂછવા લાગ્યા કે જવાનું સત્ય છે? આ સાંભળી બધા એવા ઉદાસ થઈ ગયા કે જાણે સંધ્યાના સમયે કમળ સંકોચાઈ ગયા હોય. આવતી વખતે જ્યાં જ્યાં જાનૈયા ઉતર્યા હતા ત્યાં ત્યાં ઘણી જાતનું સીધું મોકલવામાં આવ્યું અને અનેક જાતના મેવા, પકવાન અને ભોજનની સામગ્રી જે વખાણી શકાતી નથી. અગણિત બળદો અને કાવડીઓ ભરી ભરીને મોકલવામાં આવી. સાથે જ જનકજીએ અનેક સુંદર હથિયારો મોકલી 1,00,000 ઘોડા અને 25,000 રથ બધાય નખથી શિખા સુધી શણગારેલા આપ્યા. જય શ્રી રામ, હર હર મહાદેવ. 10,000 શણગારેલા મંદમંદ હાથી અને જેને જોઈને દિગ્ગજો પણ લજાઈ જાય. ગાડીઓમાં ભરી ભરીને સોનું, વસ્ત્ર, રત્ન, ઝવેરાત અને દૂધણી ગાયો અને દાસીઓ તથા અનેક પ્રકારની ચીજો આપી. આ રીતે જનકજીએ ફરીથી અપરિમિત દહેજ આપ્યું જે કહી શકાતું નથી, જેને જોઈને લોકપાલોના લોકોની સંપદા પણ ઓછી જણાતી હતી. આ રીતે બધો સમાન સજાવીને રાજા જનકે અયોધ્યાપુરીમાં મોકલી દીધો. જાન જશે એવું સાંભળતાં જ બધી રાણીઓ એવી વ્યાકુળ થઈ ગઈ કે જાણે ઓછા પાણીમાં માછલીઓ તરફડી રહી હોય. તેઓ વારંવાર સીતાજીને ખોળામાં લે છે અને આશીર્વાદ આપીને શિખામણ આપે છે કે તું સદાય પોતાના પતિને પ્રિય થાય. તારું સૌભાગ્ય અખંડ થાય, અમારા એ જ આશીષ છે. સાસુ, સસરા અને ગુરુની સેવા કરજે અને પતિની ઈચ્છા પ્રમાણે તેમનું આજ્ઞાનું પાલન કરજે. ચતુર સખીઓના અત્યંત સ્નેહવશ કોમળ વાણીથી સ્ત્રીઓનો ધર્મ શીખવે છે. આદર સાથે સર્વે પુત્રીઓને સ્ત્રીઓનો ધર્મ સમજાવીને રાણીઓ વારંવાર તેમને હૃદય સાથે ચાપે છે. માતાઓ વારંવાર ભેટે છે અને કહે છે કે બ્રહ્માએ સ્ત્રી જાતિને શા માટે રચી હશે? તે સમયે સૂર્યવંશની ધ્વજા સ્વરૂપ શ્રી રામચંદ્રજી ભાઈઓ સહિત પ્રસન્ન થઈ અને વિદાય લેવા માટે જનકજીના મહેલે ચાલ્યા. સ્વભાવથી જ સુંદર ચારેય ભાઈઓને નિહાળવા નગરના સ્ત્રી પુરુષો દોડ્યા અને કોઈ કહે છે કે આજે તેઓ જવા ઈચ્છે છે. વિદેહે વિદાયનો સઘળો સામાન તૈયાર કરી લીધો છે. રાજાના ચારેય પુત્રો એટલે કે પ્રિય મહેમાનોના મનોહર રૂપને નેત્રોને ભરીને જોઈ લો. હે ચતુર સખી, કોણ જાણે કયા પુણ્યથી વિધાતાએ એમને અહીં લાવીને આપણા નેત્રોના અતિથિ કર્યા છે. મરનારો જેવી રીતે અમૃતપાન પામી જાય છે, જન્મનો ભૂખ્યો કલ્પવૃક્ષ પામી જાય છે અને નરકમાં રહેનારો જીવ જેમ ભગવાનના પરમપદને પામી જાય છે, એમ આપણા માટે તેમના દર્શન છે. શ્રી રામચંદ્રજીની શોભાને નિરખી રહીને હૃદયમાં રાખી લો. પોતાના મનને સર્પ અને એમની મૂર્તિને મણિ બનાવી લો. આ રીતે બધાને નેત્રનું ફળ આપતા સર્વે રાજકુમારો રાજમહેલે ગયા અને રૂપના સમુદ્ર સર્વે ભાઈઓને જોઈ આખો રાણીવાસ હર્ષિત થઈ ગયો. સાસુઓ મહા પ્રસન્ન મનથી ન્યોછાવર અને આરતી કરે છે. શ્રી રામચંદ્રજીની શોભા જોઈ એ પ્રેમના અત્યંત લીન થઈ ગઈ અને પ્રેમને વિવેશવશ થઈને વારંવાર પગે લાગી. હૃદયમાં પ્રીતિ છવાઈ ગઈ અને તેથી લજ્જા ન રહી. તેના સ્વાભાવિક સ્નેહનું વર્ણન કઈ રીતે કરી શકાય? તેમણે ભાઈઓ સહિત શ્રી રામચંદ્રજીને સુગંધી લેપ કરીને સ્નાન કરાવ્યું અને ઘણા પ્રેમથી ષટ્રસ ભોજન કરાવ્યું અને સુઅવસર જાણી શ્રી રામચંદ્રજી શીલ, સ્નેહ અને સંકોચભરી વાણી બોલ્યા. જય શ્રી રામ, હર હર મહાદેવ. મહારાજ અયોધ્યાપુરી જવા ઈચ્છે છે. તેમણે અમને વિદાય લેવા માટે અહીં મોકલ્યા છે. હે માતા, પ્રસન્ન મનથી આજ્ઞા આપો અને અમને બાળક જાણી સદાય સ્નેહ બનાવીને રાખજો. આ વચનોને સાંભળતા જ રાણીવાસ વ્યાકુળ થઈ ગયો અને સાસુઓ પ્રેમવશ બોલી નથી શકતી. તેમણે બધી કુમારીઓને હૃદયસરસી ચાંપી દીધી અને તેમના પતિઓને સોંપી ઘણી જ વિનંતી કરી. વિનંતી કરીને તેમણે સીતાજી શ્રી રામચંદ્રજીને સમર્પિત કર્યા અને હાથ જોડીને વારંવાર કહ્યું કે હે તાત, હે સુજ્ઞ, હું વારી જાઉં છું. તમને બધાને ગતિ હાલ જ્ઞાત છે. પરિવારને, પુરવાસીઓને, મને, રાજાને સીતા પ્રાણ સમાન પ્રિય છે. એવું જાણજો કે હે તુલસીદાસના સ્વામી, એના શીલ અને સ્નેહને જોઈ પોતાની દાસી કરીને માનજો. તમે પૂર્ણકામ છો ને સુજ્ઞ શિરોમણી છો અને ભાવિ પ્રિય છો. હે રામ, તમે ભક્તોના ગુણ ગ્રહણ કરનારા અને દોષોને નાશ કરનારા અને દયાના ધામ છો. એમ કહી રાણી ચરણ પકડી અને ચૂપ રહી ગયા. તેમની વાણી પ્રેમરૂપ પંકમાં સમાઈ ગઈ. સ્નેહથી તરબોળ થયેલ શ્રેષ્ઠ વાણી સાંભળી શ્રી રામચંદ્રજીએ સાસુનું ઘણી રીતે સન્માન કર્યું. શ્રી રામચંદ્રજીને હાથ જોડીને વિદાય માંગતા વારંવાર પ્રણામ કર્યા.
આશીર્વાદ પામી અને પછી શીશ નમાવી ભાઈઓ સહિત શ્રી રઘુનાથજી ચાલ્યા. જય શ્રી રામ, હર હર મહાદેવ. શ્રી રામચંદ્રજીની સુંદર મધુર મૂર્તિને હૃદયમાં લાવીને સર્વે રાણીઓ સ્નેહથી શિથિલ થઈ ગઈ. પછી ધીરજ ધારણ કરી કુંવરીઓને બોલાવી. માતાઓ વારંવાર તેમને ગળે લગાડીને ભેટવા લાગી. પુત્રીઓને વળાવે છે, પરંતુ પાછા વળીને મળે છે. પરસ્પરમાં કાંઈ પ્રીતિ થોડી નથી વધતી. વારંવાર મળતી કુંવરીઓ અને માતાઓને સખીઓએ છૂટી પાડી, જેમ તાજી જ વિયાયેલી ગાયને કોઈ તેના બાળ વાછરડાથી અલગ કરી દે છે. સર્વે સ્ત્રી, પુરુષ અને સખીઓ સહિત આખોય રાણીવાસ પ્રેમને વિવેશવશ થઈ રહ્યો છે અને જાણે જનકપુરમાં કરુણા અને વિરહે તંબુ તાણી લીધા હોય. જાનકીજીએ જે પોપટ અને મેનાને પાળી પોષીને મોટા કર્યા હતા તેને અને સોનાના પાંજરામાં રાખીને ભણાવ્યા તે વ્યાકુળ થઈને કહી રહ્યા છે કે વિદેહી ક્યાં છે? તેમના આવા વચનોને સાંભળી ધીરજ કોને નહીં લાગે? જ્યારે પક્ષી પશુઓને પણ આ રીતે વ્યાકુળ થઈ ગયા ત્યારે મનુષ્યોની દશા કેવી રીતે કહી શકાય? પછી ભાઈ સહિત જનકજી ત્યાં આવ્યા અને પ્રેમથી ઉભરાઈ તેમના નેત્રોમાં જળ ભરાઈ આવ્યું. તે પરમ વૈરાગ્યવાન કહેતા હતા કે સીતાજીને જોઈને તેમનું ધૈર્ય નાસી ગયું છે. રાજાએ જાનકીજીને હૃદય સરસા ચાપ્યા અને જ્ઞાનની મહાન મર્યાદા તૂટી ગઈ. જ્ઞાનનો બંધ તૂટી ગયો. જય શ્રી રામ, હર હર મહાદેવ.